ભારતની ભૂગોળ અંતર્ગત જંગલો અને તેના પ્રકાર વિશે જોઈશું, જે ધોરણ છની સામાજિક વિજ્ઞાનમાંથી ટૂંક નોંધ લેવામાં આવી છે અને ત્યારબાદ તેના પર આધારિત પ્રશ્નોત્તરી હવે પછીના વિડીયોમાં જોઈશું. આપણી ચારે તરફ વિવિધ પ્રકારના ઝાડ, છોડવા અને ઘાસ જોવા મળે છે. કેટલીક વનસ્પતિ સુંદર મજાના ફૂલોવાળી તો કેટલીક કાંટાળી હોય છે. અમુક વૃક્ષો ઘેઘૂર ઘટાદાર તો અમુક નીચા અને પાંખા હોય છે. આપણે આપણી આજુબાજુ અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો જોઈએ છીએ. વનસ્પતિ એક પ્રદેશ કરતાં બીજા પ્રદેશમાં કેવી હોય છે? અલગ હોય છે. શા માટે? તો આબોહવા અંતર્ગત આપણે જોઈ ગયા કે દરેક જગ્યાએ વાતાવરણ, આબોહવા કેવી હશે? અલગ અલગ. વૃક્ષોનું પ્રમાણ પણ અલગ અલગ છે. આ વિવિધતાનું કારણ આબોહવામાં રહેલી ભિન્નતા છે. આ આબોહવાને આધારે જ વનસ્પતિના પ્રકાર પાડવામાં આવે છે. વરસાદનું પ્રમાણ વનસ્પતિની આ વિવિધતાનું સર્જન માટેનો મુખ્ય આધાર છે. તો જંગલોના પ્રકાર હવે જોઈશું. સૌપ્રથમ છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, જેને ટ્રોપિકલ રેની ફોરેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં વરસાદનું પ્રમાણ વધારે હોય છે ત્યાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો આવેલા હોય છે. સૌથી પહેલાંમાં પહેલી શરત છે વરસાદનું પ્રમાણ વધુ, એટલા માટે જ તેનું નામ શું છે? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. આ જંગલોના વૃક્ષો ઘેઘૂર અને ઘટાદાર હોવાથી સૂર્યના કિરણો જમીન સુધી પહોંચી શકતા નથી. ડિસ્કવરીની અંદર તમે આ પ્રકારના વિડીયોઝ યુટ્યુબમાં પણ જોયા હશે કે ઘેઘૂર અને ઘટાદાર જંગલો છે જ્યાં દિવસે પણ અંધારું હોય છે, કારણ કે સૂર્યના કિરણો નીચે પહોંચી શકતા નથી. અનેક જાતના વૃક્ષ, વેલાઓ અને છોડવા, ફર્ન્સ ત્યાં જોવા મળે છે. વળી બધી જાતના વૃક્ષોમાં એકી સાથે પાનખર આવતી નથી. અલગ અલગ ઘણી બધી પ્રકારના વૃક્ષો હોવાના લીધે બધા વૃક્ષો એકી સાથે પાંદડા ખેરવતા નથી, પણ વર્ષભર અલગ અલગ સમયે આવતી હોવાથી તે હંમેશા કેવા દેખાય છે? લીલાછમ દેખાય છે. આ પ્રકારના જંગલો પશ્ચિમ ઘાટના કિનારા તરફના ઢોળાવોમાં પટ્ટી રૂપે, જુઓ આ છે ભારત અને તેની આ બાજુ પશ્ચિમ ઘાટ છે, તો એ પશ્ચિમ ઘાટના જે ઢોળ છે, ઢોળાવ છે ત્યાં આવેલા છે, બરોબર. અંદમાન નિકોબાર ટાપુઓમાં આવેલા છે અને ઉત્તર અને પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં, મતલબ કે આ જે ઉપરનો ભાગ છે ઉત્તર અને અહીંયા પૂર્વનો ભાગ, તેના કેટલાક ભાગોમાં આવેલા છે. અને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની અંદર આપણને મેહોગની, રોઝવુડ, નેતર જેવા વૃક્ષો જોવા મળે છે.
ત્યારબાદ છે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. પહેલા હતા ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, હવે છે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો, જેને ટ્રોપિકલ ડેસિડિયસ ફોરેસ્ટ કહે છે. આ પ્રકારના જંગલો ભારતમાં ઘણા મોટા ભાગ પર આવેલા છે. સૌથી વધુ જોવા મળે છે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. આ જંગલો ઓછા ઘટાદાર હોય છે, બરોબર, ઘટાદાર વધુ નથી હોતા. તેમાં પાનખર ઋતુ દરમિયાન વૃક્ષો પાંદડા ખરે ખેરવી નાખે છે અને તેના લીધે તેને શું કહે છે? ખરાઉ મોસમી જંગલો પણ કહે છે. તો ઉષ્ણી ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ખરાઉ મોસમી જંગલોના નામે ઓળખવામાં આવે છે. કેવા કેવા વૃક્ષો તેની અંદર થાય છે? સાગ, સાલ, વાંસ, મહુડો, લીમડો વગેરે વૃક્ષો આ પ્રકારના જંગલોમાં જોવા મળે છે. ત્યારબાદ છે સૂકા ઝાંખરાવાળા જંગલો, ડ્રાય એન્ડ સ્ક્રબ ફોરેસ્ટ. આ પ્રકારના જંગલો ઓછા વરસાદના પ્રદેશોમાં જોવા મળે છે. અહીં થતા વૃક્ષો કેવા હોય છે? કાંટાવાળા. કયા વૃક્ષો હોય છે? થોર, ખેર, ખીજડો, બાવળ અને બોરડી તેની અંદર જોવા મળે છે. ક્યાં આગળ આ વૃક્ષો જોવા જંગલો જોવા મળે છે? તો રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ ઘાટના પૂર્વી ઢાળ અને ગુજરાતમાં જોવા મળે છે. ત્યારબાદ છે પર્વતીય જંગલો, માઉન્ટેન ફોરેસ્ટ. આ પ્રકારના જંગલો તેના નામ પ્રમાણે પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે. પર્વતોમાં જુદી જુદી ઊંચાઈએ વિવિધ પ્રકારની અને આકાર વૈવિધ્ય ધરાવતી વનસ્પતિ ઉગે છે. પર્વતોની જે ઊંચાઈ હોય છે તેમાં અલગ અલગ ઊંચાઈએ અલગ અલગ પ્રકારની વનસ્પતિ જોવા મળતી હોય છે. સમુદ્ર સપાટીથી પંદરસોથી પચીસો મીટર સુધી ઉગતી વનસ્પતિ કેવી હોય છે? આ રીતનો શંકુ આકારની હોય છે. તેના પાંદડા સોયાકાર હોય છે, બરોબર. તેનું કારણ શું છે કે આ વિસ્તારમાં જ્યારે બરફ પડે છે તો બરફ અહીંયાથી પડી જાય છે. એની જગ્યાએ જો વૃક્ષનો આકાર આ પ્રકારનો હશે તો વૃક્ષો તૂટી જશે. તેના આકાર પરથી આ વનસ્પતિને શું કહે છે? શંકુદ્રમ વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. ચીડ, દેવદાર, પાઇન વગેરે આ પ્રકારની વનસ્પતિ ગણાય છે. કેવી? શંકુદ્રમ પર્વતીય જંગલો. ત્યારબાદ છે મેંગ્રોવ જંગલો. તો આ પ્રકારના જંગલો સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે. સૌથી મોટી ખાસિયત, તે મીઠા નહીં પણ કેવા પાણીમાં વિકસે છે? ખારા. આ પ્રકારના જંગલો પશ્ચિમ બંગાળ, ગુજરાત, અંદમાન નિકોબાર ટાપુઓના સમુદ્ર કિનારે આવેલા છે, બરાબર. ગુજરાતમાં દરિયા કિનારો છે, અંદમાન નિકોબારમાં અને પશ્ચિમ બંગાળમાં તો સમુદ્ર કિનારે આ વસ્તુ જોવા મળે છે. ગંગાનો જે મુખ ત્રિકોણ પ્રદેશ છે, સુંદરવન વિશે આપણે જોઈ ગયા, ત્યાં આ પ્રકારનું જંગલ છે અને ત્યાં સુંદરી નામના વૃક્ષો પરથી તેનું નામ શું છે? સુંદરવન.
ગુજરાતના સમુદ્ર કિનારે આ પ્રકારના જંગલોમાં ચેરના વૃક્ષો જોવા મળે છે, બરાબર. સુંદરીના જોવા મળે છે સુંદરવનમાં, તે સિવાય કયા જોવા મળે છે? ચેરના, જેનો ઉપયોગ સ્થાનિક લોકો બળતણ તરીકે કરે છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પ્રશ્નો અને જવાબ વિશે જોઈશું. જો યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.